ફરી એકવાર યુનાઇટેડ વેના ગરબા ચર્ચાનો વિષય બની ગયો છે. ફરી એકવાર યુનાઇટેડ વેના ગરબા વિવાદમાં દેખાઈ રહ્યા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને રોજના રોજ કોઈ એવા સમાચાર મળી રહ્યા છે કે જેને લઈને લોકોમાં રોષ વધતો જોવા મળી રહ્યો છે, લોકો એનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે નવરાત્રીમાં કોઈ પણ આવા ન્યૂઝ આવે તો લાગતું નથી કે હવે એ કંઈક નવી વાત હોય, કંઈ નવાઈની વાત નથી લાગતી. હવે લોકો માટે લાગે છે કે હવે નોર્મલ બની ગયું છે. હજી તો કાલે જ સમાચાર આવ્યા હતા યુનાઇટેડ વેના ગરબાના કે એક NRI કપલનો જે એક અશ્લીલ વીડિયો સામે આવ્યો હતો, એક સ્ટન્ટ કરતો વીડિયો. હવે આજે ફરીથી યુનાઇટેડ વેમાં કોઈ એક કપલનો વીડિયો સામે આવ્યો છે અને NRI કપલ બાદ બીજો વીડિયો સામે આવ્યો છે. વધુ એક કપલનો અશ્લીલ વીડિયો વાયરલ થયો છે. વિલ્સન સોલંકીની પત્ની સાથે અશ્લીલ વીડિયો વાયરલ થયો છે. આ વિલ્સન સોલંકી એ જ જે પૂર્વ ભાજપ કાર્યકર પણ હતા અને એમના પર તો દુષ્કર્મનો આરોપ પણ મૂકવામાં આવ્યો છે. તેઓ તો વિલ્સન તો દુષ્કર્મનો આરોપી હોવાનો પણ ખુલાસો અહીંયા થઈ રહ્યો છે. ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં આવા અશ્લીલ વીડિયો વાયરલ થતા ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળ્યો. સતત વધતા આવા બનાવો હવે ચિંતાનો વિષય બન્યો છે. મેં જે રીતે કીધું કે હવે નવરાત્રીમાં આ રીતના નાટકો જાણે લોકો માટે બહુ જ નોર્મલ બની ગયા છે. હવે આવું પણ કંઈ કર્યા વગર તેમને ચાલતું નથી અને આવું જ કંઈક ને કંઈક કરીને તે લોકોનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ પણ થતો હોય છે. અને હવે સતત આ રીતના બનાવો વધી વધતા જઈ રહ્યા છે. અને હવે નવરાત્રીની જે કહી શકાય કે માતાજીની જે આરાધના કરવાનો આ પર્વ છે, એમની આસ્થા અને એમની ભક્તિનો ક્યાંક ને ક્યાંક એ ટોટલી લોકો ભૂલી ચૂક્યા છે અને બીજી જ દિશામાં અત્યારે લોકો જઈ રહ્યા છે. નવરાત્રીનો જાણે કે લોકો હવે મજાક બનાવીને મૂકી દીધો હોય તેવું લાગી રહ્યું છે. ગરબા ગ્રાઉન્ડ પર આરાધનાને બદલે અશ્લીલ હરકતો ખૂબ જ નિંદનીય છે અને આવી સંસ્કારી નગરી વડોદરામાં અસંસ્કારી હરકતો સામે હવે કડકમાં કડક કાર્યવાહી થવી પણ હવે જરૂરી છે. અને આને લઈને પણ અમુક લોકોના નિવેદનો સામે આવે છે, તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. માના ઉપાસનાના દિવસો ચાલે છે. નવરાત્રિ વિશ્વનો ધર્મોત્સવ મોટામાં મોટો, નવ દિવસ સુધી માની ભક્તિ અને સાધના કરવી એવો આપણો સનાતન ધર્મમાં માની દુર્ગાની ઉપાસના અને કણે કણમાં ક્ષણે ક્ષણમાં માને જોવી. આખું બ્રહ્માંડ છે એ માનો ગરબો છે. માની સાથે નવ રાત સુધી રમવું, ઉપાસના કરવી, સારા વિચારો કરવા, કોઈનું ખરાબ વિચારવું નહીં, એ આપણી ઉપાસના છે. પૃથ્વીનો આખો ગોળો, ખાલી ભારત નહીં, આખા વિશ્વનું માં કલ્યાણ કરજે, હરીભરી વાડી રાખજે બધાયની, એવી લોકો ભક્તિમાં પ્રાર્થના કરે અને બધાય ફલે ફૂલે અને જગદંબા બ્રહ્માંડ ભાંડોદરીની હારે ક્ષણે ક્ષણમાં અને કણે કણમાં માં દેખાય. નમો બ્રહ્મશક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંગ પે સત્ર ધરની, એવી જગદંબા દેખાય. એવો આપણો આ ઉજળો પર્વ હજારો વર્ષથી ચાલતો આવતો પર્વ. આજે લોકો પચાસ ટકાથી ની આસપાસ લોકો ડિપ્રેશનમાં અડધા ગાંડા થઈ ગયા છે. એનું કારણ મનને સ્થિર નથી, માની ઉપાસના નથી. આપણી ઉપાસના એ હતી, મન નું શુદ્ધિકરણ થતું હતું. મનનું શુદ્ધિકરણ હોય તો શરીરનું શુદ્ધિકરણ રહીએ. એ બધું ભૂલી અને ગાંડાની જેમ જનાવર બનતા જાય છે. ઘણા સંસ્કારી નગરીઓમાં ન બનવાની ઘટના બને છે. નામ સંસ્કારી નગરી હોય, સંસ્કારી નગરી એટલે કોઈ પથ્થર ખડકવાથી, મોંઘી ગાડીઓ ઢગલા કરવાથી, મોટા મોટા બાગ બગીચા બની જવાથી, મોટા મોટા માણસો રહેવાથી સંસ્કારી નગરી નથી થતી. સંસ્કારી નગરી એને કહેવાય જ્યાં સંસ્કારી માણસો રહીએ, સારા માણસો રહીએ, જગતનું કલ્યાણ ઈચ્છે એવા રહીએ. અને આપણી સભ્યતા લાખો નહીં કરોડો લોકોએ હાડ હોમી દીધા, લોહી રેડી દીધા જે સભ્યતા માટે, અને માથા આપી દીધા ધર્મ માટે. ન્યા અશ્લીલતા, એક બેન દીકરીના અંગને જોવાની કોઈ આશા કરે તો આખું કુટુંબના કુટુંબ કપાઈ જાય, ગઢના ગઢ કપાઈ જાય. એને બદલે અત્યારે સામેથી અંગ પ્રદર્શન કરવા, ન કરવાના કરવા, અને એમાં નામ પાછું પરમિશન લેવા જાય ત્યાં નવરાત્રિ કે ગરબા, માની ઉપાસનાની પરમિશન, ડાન્સની પરમિશન કરીને કરો નહીં, તમારે બીજે હાથે તમારે ઘરે કરો. એટલે આવી ઘટનાઓ બને છે, એ ન બનવી જોઈએ. ડાયા માણસો જાગે, ધર્મગુરુઓ, જુદી જુદી સંસ્થાઓના જે સંસ્કારના કામ કરે છે એ, સાહિત્યકારો, કવિઓ, સંતો અને સત્તા, આ બધાએ મળી અને આપણે આના માટે કંઈક કરવું જશે. આમાં એવી વાત આવે છે, કાયદો નથી આના માટે, જે ન બનવાની ઘટનાઓ બને છે, ગરબાના ગ્રાઉન્ડમાં અશ્લીલતા ફેલાવે છે, કાયદો તો હોય ને ન હોય તો પછી કોઈને લઈ આવવો પડે, આવું પણ કરવું પડે. હાવ આવું કરે તો એને તતડાવી બાવડા જાલીને ઘર ભેળા કરી દેવાય. પણ મારું કહેવાનું એ છે કે આપણે આપણા સંસ્કારને જાળવીએ. આપણી પાસે ઘણું બધું હતું, ઘણું આપણે ગુમાવ્યું, હજી આપણી પાસે ઘણું છે. આજનું વિજ્ઞાન જેના માથે સંશોધન કરે છે ભારતીય સભ્યતા માથે, કે આમાં વિજ્ઞાન, જ્ઞાન સાથે વિજ્ઞાન છે, પરંપરા સાથે વિજ્ઞાન, સભ્યતા વિજ્ઞાનથી જોડાયેલી આ સભ્યતા છે એ દુનિયાને ખબર છે. તો એ સભ્યતા આપણી જળવાઈ રહે. અને આપણા આદરણીય એચએમ સાહેબ એટલે કે હર્ષ સંઘવી સાહેબે પણ એ સંઘવી સાહેબે કીધું આજે કે ભાઈ આપણે આપણા સંસ્કારને જાળવી અને ગરબી કરશું તો એ આપણે ભૂલાય નહીં. અને બસ માની ઉપાસના કરો, બધાય રમો, કોઈ જ્ઞાતિ જાતિ બધું આપણે ભૂલી જઈએ. માની ઉપાસના માટે શું જ્ઞાતિ જાતિ હોય, પણ ભક્તિભાવમાં ડૂબી અને આપણે રમીએ. અને માની ઉપાસનાના આ દિવસો એક વર્ષે એકવાર આવે. આવતી નવરાત્રિ આપણે હોય ન હોય, ક્યારે કોણ ગોટો વળી જાય કાંઈ નક્કી નથી. આ ઉપાસના એ જગદંબા સાક્ષાત કણે કણમાં બેઠી, ન જાગે ન સોવે ન હલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ અપાનમ સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસીન મંડી. હે માં તું કણે કણમાં તું સાયરા નીર ગંભીર ગાજે, ભીડે આંકડા વાંકડા નાટ સાજે, દરિયાના હિલોળામાં લોઢમાં તું છો, કણે કણમાં તું છો, લીલી ચાદર ઓઢીને ધરતી માથે માઈ તારી ઓઢણી છે. એ ભગવતીની સાથે તાર જોડાઈ આપણી સભ્યતાને હાચવીએ અને સભ્યતાને બગાડવાની કોશિશ કરે એને મોઢા ઉપર મુખો મારીએ અને આપણા સંસ્કાર અને સંસ્કૃતિ જાળવીએ. જય હિન્દ, જય માતાજી.